એક સમય હતો કે દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા નાના બાળકોને વાર્તાઓ કહેતા અને વાર્તાઓ દ્વારા બાળકો આપમેળે સંસ્કાર મેળવતા. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. જો તમે લોક સાહિત્ય અને ગુજરાતી સાહિત્યમાં રસ ધરાવતા હશો તો તમે ઝવેરચંદ મેઘાણીનું નામ જરૂરથી સાંભળ્યું હશે. ઝવેરચંદ મેઘાણીએ પોતાના લોક સાહિત્યમાં જે બુકો સંપાદિત કરેલી છે કે પોતાના શબ્દરૂપ દ્વારા એને લોકો સુધી પહોંચાડી છે, એમાં એમણે આવી જૂની વાર્તાઓ પણ લખેલી છે. એવી જ એમની ડોશીમાની વાતોમાંથીની એક વાર્તા આજે આપણે સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે સાચા સપૂતની વાર્તા સાંભળશું. કદાચ તમે તમારા બાળપણમાં વાર્તા સાંભળી હશે, જો ના સાંભળી હોય તો એકવાર તમારા બાળપણમાં ખોવા માટે તૈયાર થઈ જાઓ અને જો સાંભળી હોય તો તમારા બાળપણને ફરી એકવાર જીવવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. એક મોટું રાજ્ય હતું અને આ રાજ્યમાં રાજા અને રાણી રાજ કરે. હવે એક દી આ રાજમહેલમાં રાણી બેઠેલી અને એની આંખોમાંથી આહુડા હાલ્યા જાય. રાજા આવ્યા. રાજા કે, રાણીજી, રોવું શીદ આવેસ? આ રાણી કે, જુઓ, સામેના ગોખલામાં ચકલા અને ચકલીનો માળો જોયો તેમ? એ માળામાં બે નાના નાના બચ્ચા ચકલો બેઠો બેઠો જોયા કરે. રાજા પૂછે, એ ચકલી બચ્ચાને શું કરવા મારેસ? રાણી કે, ચકલાની હગીમાં મરી ગઈ, આ ચકલી તો એની નવીમાં થાય. રાજા કે, તો એટલે એનથી શું થયું? રાણી કે, રાજાજી, હું મરી જઈશ પછી મારા બચ્ચાની પણ આવી જ દશા થાહે એવું મનમાં થાય એટલે મને રડવું આવે. રાજા કે, અરે ઘેલી રાણી, એવું તે કઈ બને? હું કઈ હું એવા ચકલા જેવો નિર્દય છું કે એવું કઈ કરું? રાણી કે, રાજાજી, વાત કરવી હેલીસ. રાજાએ તો રાણી આગળ સોગંદ ખાધા કે ફરીવાર ક્યારેય હું પૌણીશ જ નહીં. હવે થયું એવું, ભાગનું કરવું ને રાણી માંદા પડ્યા. મરવું હતું એ દિવસે રાજાને પડખે બેહાડીને રાણી કે, તમારો કોલ સંભાળજો હો, મારા કુંવર ને કુંવરીની સંભાળ રાખજો. એટલું કહી અને રાણી તો મરી ગયા. હવે રાજાએ પંદર દિવસ શોક પાડ્યો. મોટા મોટા રાજની કુંવરીઓના કેણ આવ્યા અને રાજાએ પરણી લીધું. હવે નવીમાં ઘરમાં આવી. રાણી રાજાના કાન મણી ભંભેરવા. રાજાજી તો પોતાનું વચન ભૂલી ગયા. કુંવર અને કુંવરીને દુઃખનો પાર નહીં. ભાઈ બેન જ્યારે બહુ મૂંઝાય ત્યારે શું કરે? રાજમહેલમાં એનો એક રખેવાળ હતો, એનું નામ ભૈરવ. ભાઈ બેન એ ભૈરવભાઈની પાસે જાય, બેહે અને આંસુ ખેરે. હવે રાણીએ રાજાના કાન ભંભેર્યા ને બીજે દિવસે ભૈરવભાઈની નોકરી તૂટી ગઈ. કુંવર કુંવરીને છાતીએ ચાપી અને ભૈરવ બહુ રોયો. પછી ભૈરવ હાલી નીકળ્યો. હવે એમ કરતા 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 તો વર્ષો વીતી ગયા. એક દિવસ ફૂલ મધરાત હતી. એ વખતે રાણીના ઓરડામાં એક બુઢ્ઢો પુરુષ ઊભો હતો. એ પુરુષ રાજાનો વજીર હતો. બે જણા કંઈક વાતો કરતા હતા. રાણી કે, જો આ હીરા માણેકનો ઢગલો તમારે જોઈતો હોય તો મારું એક કામ કરો.
વજીર કે, શું કામ? રાણી કે, ખૂન. વજીર કે, કોનું ખૂન? રાણી કે, રાજકુમારનું. વજીર તો ચમકી ઉઠ્યો. એ બોલ્યો, અર રાણી માતા, ઈ કુંવરને તો મેં મારા બે હાથે રમાડ્યું, ઈ જ હાથે હું એને મારું? રાણી કે, નહીં મારો તો હું તમારો પ્રાણ લઈ લઈશ. અને ધ્રુજતો ધ્રુજતો વજીર બોલ્યો, પણ હું કેવી રીતે મારું? રાણી કે, આ કટારથી. વજીર ધ્રુજી ઉઠ્યો. એ બોલ્યો, ના ના ના, કટાર મારતા મારો જે હાથ ન હાલે, મારો તો હાથ થરથરે, હું એને ઝેર પાઈને મારી નાખીશ. રાજકુમારી આ બધી વાતો સાંભળી ગઈ. એ તો દોડતી દોડતી જંગલમાં ગઈ. તે એક શંકર ભગવાનનું દેવળ હતું. રાજકુમારી શંકરની સ્તુતિ કરવા માંડી. થોડીક વાર થઈ ત્યાં તો એક પુરુષ આવ્યો ત્યાં. એનું મોઢું બહુ બીક લાગે એવું, બહુ વિકરાળ, મોટા મોટા વાળ, લાંબી લાંબી દાઢી ને રાતી રાતી આંખ્યું. રાજકુમારી તો દોડીને એને વળગી પડીને બોલી, ભૈરવભાઈ, ભૈરવભાઈ. એ પુરુષ કે, અર સોડી, તું કોણ છો? તું મને ઓળખતી નથી? હું તો આ જંગલનો બારવટીયો છું, તને બીકાઈ નથી લાગતી મારી? આગી જા. રાજકુમારી કે, ના ના, તું ખોટું બોલે, તું તો મારો ભૈરવભાઈ. પાંચ વર્ષ પહેલા અમે ભાઈ બેન તારા ખોળામાં રમતા, તું એ ભૂલી ગયો ભૈરવભાઈ? હવે ભૈરવ ગળગળો થઈ ગયો. એણે પૂછ્યું, બેન, ભાઈ ક્યાં છે ને એને કેમ રહ્યું? રાજકુમારી તો રોઈ પડીને બોલી કે ભાઈને તો આજે મંદિરે લાવીને મારી નાખશે. બધી વાત સાંભળીને ભૈરવ મંદિરમાં હંતાઈ ગયો. રાત પડી તે રાજકુમારને લઈને વજીર આવ્યો. વજીર કે, રાજકુમાર, લ્યો આ શરબત પી લ્યો. રાજકુમાર બોલ્યો, વજીરજી, હું જાણું છું કે એ શરબત નથી, ઝેર છે, એમ છતાંય લાવો, હું પી જાઉં. એમ કહી અને રાજકુમાર પ્યાલો હોઠે માંડે ત્યાં તો વજીરે પ્યાલો ઝૂંટવી લીધો, ત્યાં પોતે પી ગયો. વજીરને ઝેર ચડ્યું, જમીન ઉપર એ પડી ગયો અને મરતા મરતા બોલ્યો, રાજકુમાર, અહીંયાથી પરદેશ ભાગી જાશો, નહીં તો તમારો પ્રાણ જાહે. હવે રાજકુમાર અને ભૈરવ બંને મળ્યા. ત્રણેય જણા તો પરદેશ ઉપડ્યા. રસ્તામાં રાત પડી ગઈ. ઉજ્જડ જંગલ હતું. બેન ભાઈના પગમાં કાંટા વાગતા જાય, શરીરે ઉજળા પડતા જાય. ભૈરવની આંગળીઓ વળગી અને બે હાલ્યા જાય. હવે એવામાં વરુઓનું એક ટોળું દોડતું દોડતું આવ્યું. ભૈરવભાઈ પાસે એક તલવાર, પણ એકલો એ કેટલાક વરુને મારી શકે. પછી એણે કીધું, તમે ભાઈ બેન ભાગો, મને એકલાને મરવા દ્યો. હવે પોતાની તલવારથી ભૈરવે એના શરીરમાંથી માંસના લોચા કાપ્યા. કાપી કાપી અને વરુઓના મોઢા આગળ ફેંકતો જાય ને ભાગતો જાય. વરુઓ માંસ ખાવા રોકાય ત્યાં ત્રણેય જણા આઘા આઘા નીકળી જાય. વળી વરુઓ દોડતા દોડતા આવી જાય એટલે ફરીવાર ભૈરવ પોતાનું માંસ કાપી નાખે. એમ કરતા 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 ભૈરવે આખું શરીર વરુઓને ખવડાવી દીધું અને રાજકુમારને રાજકુમારી દૂર દૂર નીકળી ગયા ને ભૈરવનો મનમાં ને મનમાં ખૂબ આભાર માન્યો. હવે હવાર પડ્યું તે એક મોટી નગરી આવી. એ નગરીના રાજાને એક મોટું મંદિર બંધાવવું હતું અને એણે બંધાવ્યું તે, પણ મંદિર ઉપર સોનાનું ઈંડું ચડાવવું હતું. એ કેમે કરીને ચડે નહીં, વાંકું વળી જાય. રાજાએ બ્રાહ્મણોને પૂછ્યું તો બ્રાહ્મણો કે એ કોઈ બત્રીસ લક્ષના માણસનો ભોગ આપો તો આ ઈંડું ચડે.
હવે એ જ સમયમાં આ રાજકુમાર ને આવી ગયો. બ્રાહ્મણ કે, આ જ બત્રીસ લક્ષણો માણસ, આપી દ્યો એનો ભોગ. રાજકુમાર કે, પણ મને મારો શું કરવા, જીવતો જ રહી અને હું ઈંડું ચડાવી દઉં. એમ કહી એણે દોરી ખેંચી અને ઈંડું વાંકું હતું એ સીધું થઈ ગયું અને માણસો તો વાહ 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 મીંડ્યા કરવા. હવે ભાઈ બેન ત્યાંથી આગળ હાલ્યા. હાલતા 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 એક બીજી નગરી આવી. એ દિવસે એ નગરીની રાજકુમારીનો સ્વયંવર થતો હતો. દેશ દેશના રાજાઓ ત્યાં ભેગા થયેલા. બહુ મોટી સભા ભરાયેલી. બધા રાજાઓ વચ્ચે હાથણી ઉપર બેહી અને રાજકુમારી આવી ગઈ. હાથણીની સૂંઢમાં કળશ ભર્યો હતો. રાજાજીએ હાથણીને કીધું, હે દેવી, જે રાજાની ઉપર તું કળશ ઢોળીશ ને એને મારી દીકરી પરણાવીશ અને અડધું રાજપાટ આપીશ. હવે હાથણી તો આખી સભામાં ફરી, પણ કોઈના ઉપર એનું મન ન ઠેર્યું. હાલતી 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 હાથણી મંડપની બહાર ગઈ. ન્યાય એણે કળશ ઢોળ્યો. કોના ઉપર? એક ભિખારી જેવો દેખાતો છોકરો હતો ને એના ઉપર. આ છોકરો એ જ આપણો રાજકુમાર. હવે બધાય બોલી ઉઠ્યા, હાથણી ભૂલી, હાથણી ભૂલી, આ ભિખારી આરે કઈ રાજકુમારીને પરણાવાય ખરી? બધા કે હાથીને બોલાવો. હવે હાથી ઉપર ચડી અને રાજકુમારી આવી. હાથી પણ આખા મંડપમાં ફરીને બહાર ગયો. પેલા રાજકુમારને ભિખારી માની અને આઘો કાઢી મૂકેલો. હાથી ન્યાય ગયો અને એના ઉપર કળશ ઢોળ્યો. રાજકુમારી પોતાના બાપને કહે, બાપુ, મારા નસીબમાં જે માંડ્યું હશે ને ઈ, હું તો એક ભિખારીની હારે જ પવણવાની, બીજા બધા તો મારા ભાઈ ને બાપ. હવે પછી તો બે જણા પરણ્યા. રાજકુમાર અડધા રાજપાટનો ધણી ગયો. એને તો લીલા લહેર. પોતાની બેન એણે રાજાના ભાઈની વેરે પરણાવી. પણ રાજકુમારના મનમાં સુખ નહીં. એને એનો દેશ સાંભળે, પોતાના બુઢા બાપુ સાંભળે, કોઈ કોઈ દિવસ એની આંખમાં પાણી આવી જાય. પછી તો એક દિવસ એણે પોતાના સસરાની રજા માગી અને કીધું કે હું છ મહિને પાછો આવીશ. રાજાએ તો દીકરીને તૈયાર કરી, બાર ગામમાં ગાડા હાલે એટલો કરિયાવર દીધો, ગાડી ઘોડા દીધા, હાથી દીધા, ડંકા નિશાન દીધા. આખા હોય રસાલો લઈ અને કુંવર રાણીની હારે બાપને ગામ હાલ્યો. અહીંયા તો બાપ બુઢા થઈ ગયા, કુંવર અને કુંવરી હાલ્યા ગયા ત્યારે થોડા એક દિવસ ઠીક લાગ્યું નહોતું. રાણી એને રીઝવા કરે, પણ દેવના બાળક જેવા પોતાના બે છોકરા કાંઈ ભૂલાય? રાજા તો ઝૂરી ઝૂરીને રાત દિવસ કાઢે. રાણી ઘણુંય મનાવે, છોકરાના વાંકા બોલે, પણ રાજાનું મન માને નહીં. એણે તો રાણી હારે અબોલા લીધા. હવે રાજના કામમાં રાજાનું મનય ન ઠરે. આખો રાજકારભાર બગડ્યો. હારા માણસો ભાગી ગયા, ખરાબ માણસોનું જોર વધ્યું, ખજાના ખાલી થયા. પરદેશના રાજાએ લૂંટી લૂંટીને રાજને ટાળી નાખ્યું. રાજાજી તો ઝંખે કે ક્યાં હશે મારા કુંવર ને કુંવરી, એને કોણ ખવડાવતું હશે, કોણ હુવરાવતું હશે? હવે એક દી હાંજ પડી, આકાશમાં ધૂળના ગોટે ગોટા ઉડ્યા. ચાકરો આવીને કહે કે કોઈ પરદેશી રાજા ચડી આવે, એની સાથે તો અપરંપાર સેના. રાજાની પાસે સેનાય નહોતી, હથિયારેય નહોતા. રાજા કરે હું?
એણે મોઢામાં ખડનું તણું લીધું, હાથમાં અવળી તલવાર ઝાલી અને એ તો પરદેશી રાજાને શરણે ગયો. પરદેશી રાજાએ જોયું, જોતા જ હામો દોડ્યો. દોડીને બુઢા બાપના પગમાં પડી ગયો અને બોલી ઉઠ્યો, બાપુ, બાપુ, મને બાપમાં કા નાખો? રાજાએ કુંવરને ઓળખ્યો. કુંવરને છાતી હારે દબાવી અને રાજાજી ખૂબ રોયા. કુંવરની આંખમાં આહુડા આવી ગયા. આહુડા ક્યાંય માય નહીં. ગાજતે વાજતે બધા નગરમાં ગયા. કુંવરને જોવા આખું ગામ જાણે હલકી ઉઠ્યું. નવી માને ખબર પડી, એના પેટમાં તો ફાળ પડી. એણે તો તાહળી ભરી અને અફીણ ઘોળ્યું. જ્યાં મોઢે માંડવા જાય તે તો કુંવર પહોંચી ગયો. તાહળી પડાવી લીધી. માના ખોળામાં માથું નાખી અને કુંવર ખૂબ રોયો. માનું હૈયું ઉભરાઈ આવ્યું. મા માફી માગવા માંડ્યા. કુંવર કે, માડી, કાંઈ બોલો માં, તમને ઈશ્વરની આણ. અને કુંવર ગાદીએ બેઠો. રાજા રાણી વનમાં તપ કરવા ગયા. આખું રાજ્ય આબાદ થઈ ગયું. ખાધું પીધું ને રાજ કર્યું. આંબે આવ્યા મોર, વાર્તા કહીશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.